ખોડલ કૃપા ડેકોરેશન રતનપુર, વાહ તમારું આયોજન.
હવે બે હાથ હજર કરી અને બધાને રોમાપીરની જય બોલવાની છે, બરાબર? બોલો, બોલશો કે નહીં બોલો? એ એ અવાજ જ નહીં આવતો યાર. હે, આ રતનપુરના વિફરેલા વાઘ બધા ચોકણ હોઈ ગયા છે. હે, રતનપુરના વિફરેલા વાઘને લે ઊંઘ ના આપી દો યાર. હા, કાલનો ઉજાગરો મારે છે, ઊંઘ મને આપી દો, તમને ના આપી દો યાર. હે, બે હાથ હજર કરીને અને રોમાપીરની જય બોલાવાની છે. આખું રતનપુર છે ને અહીંયા ગુંજી ઉઠવું તો લાગે આ કે રોમાપીરની જય બોલાણી એમ, બરાબર? બોલીએ રોમાપીર કી જય જય જય. કેટલો બધો અવાજ કરી નાખ્યો પેલા ઈકો વાળા ભાઈએ તાણી. એટલે તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાચવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં, કારણ કે હાલે હારો છે ને મરેલો વાઘ જ છે. આખા ડાયલોગની પથારી ફેરવી નાખી. હે, ખરેખર અમારા ગામમાં છે ને એક જણો સ્કોર્પિયો ગાડી લાવ્યો છે, બરાબર? કેટલા દાડથી વાયરે ભરાણો છે, બરાબર? એટલે આપણે તો તમને ખબર છે ને કે આ બંકો ઠેઠથી હાથનો છૂટો છે, બરાબર? અને ગમે એમાં ભમાયા વગર રહેતો નહીં, બરાબર? એટલે થોડું થોડું પ્લાનિંગ તો થઈ ગયું છે. આમ તો મારે કોઈ પ્લાનિંગ કરવાની જરૂર નહીં, હું ઘેર જઈને ઉપાડી લઉં ને એવો માણસ છું, તમને કહું. પણ એ એનો ભલે સ્કોર્પિયો લાયો, પણ ખરેખર આ બંકો છે ને અલ્ટો લઈને એને નાવું લાડે ને તો મારો નામ બંકો નહીં એમ. તાણી પછી સ્કોર્પિયો લઈને તો લ્યા હવે હવ પાવર કરે, અલ્ટો લઈને આય, અલ્ટો લઈને આય, ખાલી તારી તાકાત હોય તો. અને એનો આટલામાં જ છે, આપણે જ છે. હં, આપણે કોઈ આનું નામ લેવું નહીં, બરાબર?
હાલો
એને વટથી ઓઢી લીધું છે, બરાબર? એટલે આપણે કોઈ કહેવું નહીં એમ. હમ હું ઘેર જાય ને ઘેર, એટલે એનો ટણી કરશે એમ, બરોબરની ટણી કરશે.
હાલો
હં, પોકવાની દે. પણ એ તમને વિશ્વાસ ના થાય તો હું તમને કહું, કોને હું કાલે માર્યો અને મારી વિડીયો બનાવીને હું વાયરલ કર્યો કે તો ભમાયો.
હલો.
હા, એ
હવે આજ સવારે જે વિડીયો આવ્યું એ કને કને જોયું?
વધારાને ના બોલતો.
હવે જે માણસ કૂતરાથી બીવાતો હોય એ મને મારવાની વાત કરો છો વૈકણ.
એ
હે ફૂમતાઈ, આટલા બધા બીવો છો લ્યા તમે?
હા, એટલે એનું જાનવર કહેવાય. જાનવર જાનવર થી ના બીવાય, કારણ કે હું કૂતરો નહીં તે કૂતરાથી ના બીવું એમ. શું કેવું?
અલ્યા ભાઈ, બંકો કને કહેવાય? બંકો કોઈનાથી ના બીવાય.
હે,
જનાવર હોય કે પછી મોણા હોય, કોઈનાથી ના બીવાય.
એટલે આપણે ઘડિયા અમુક વાત કરતા હોય છે, બરાબર, કે અમુક ટાઈમે છે ને માર હોય પડે, અમુક ટાઈમે માર ખાઈએ લેવી પડે, અને દોડવાનો સમય થાય તો દોડીએ જવું પડે, બધું હાથ આવવું પડે, નકર ધજ ધજ જંગ જંગ એવું થઈ જાય એમ, બરાબર.
એ એ પારસે અલ્યા, પારસે. હારી વાતો કરો હોય કણ.
એટલે આપણે તો યાર કોઈ એવું બોલાય યાર, આપણે તો એમ કે હાથવા ના તો એવું થાય યાર. હું એમ કહું છું યાર, હું ખોટું નહીં બોલે. હરી, તમે ખોટી દાદાગીરી કરશો નહીં, તમને કહું હું.
મેં તમને કીધું.
આ રામાપીર નો પાઠ પડે છે ને કે આટલામાંથી કે તમે નાખો ના આવે બતાવવા, તમને કહું હા તો ખોટું તને પછી મારે કાંઠે મરી જાઓ એમ ટપી દો છો.
અરે ફૂમતાઈ, આ ભાઈબંધો છે, અમારા ચાહકો છે, એની ટાઈમ આડા પડી જાય બચાવવા માટે.
હે હા, એવું કશો હતો
ઓવે એરિયા ઉભા હોય અને કોઈની તાકાત નહીં કે વાંગડી અડાડી જાય.
આજે કશો હતો નહીં, ગાડીમાં તો મારી જ બેઠા છો ને. આવો રા આગળ હાલો. હા, ખરેખર સુમસાન જગ્યા આવે ને એવી જગ્યા ઉપર જઈને તું મેદાનમાં લઈ ના ભમાવું ને તો મારું નામ બંકો નહીં એમ. હા, બરાબર. શું લેશો?